મહિલા સશક્તિકરણ, પર્યાવરણ બચાવો જેવી અનેક મુહિમો સાથે મુંબઈના પ્રથમ સાયકલિસ્ટ મહિલા મેયર ભરૂચ પહોંચ્યા હતા, જ્યાં ભરૂચના સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લામાં સાયકલિસ્ટો દ્વારા અનેક કીર્તિમાન સ્થાપિત કરવામાં આવ્યા છે, જેમાં એક નામ શ્વેતા વ્યાસનું પણ આવે છે. ભારતભરમાંથી પ્રવાસે નીકળેલ સાયકલિસ્ટ ભરૂચ આવતાની સાથે શ્વેતા વ્યાસની પણ મુલાકાત લેતા હોય છે. ત્યારે આજરોજ ભરૂચ ખાતે મુંબઈના પ્રથમ સાયકલિસ્ટ મેયર અને સ્માર્ટ કમ્યુટ ફાઉન્ડેશનના ડિરેક્ટર ફિરોઝા દાદને ભરૂચ આવી પહોંચ્યા. ભરૂચના સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ સાથે મુલાકાત સાથે તેઓએ જણાવ્યું હતું કે ધોળાવીરાની ટૂરનો ભાગ બનીને હું રોમાંચિત છું, કારણ કે ટકાઉ મુસાફરીને પ્રોત્સાહન આપવું એ મારા માટે માત્ર પ્રવાસ નથી, પરંતુ સમગ્ર વિશ્વ માટે હરિયાળા અને સ્વસ્થ ભવિષ્ય માટેની પ્રતિબદ્ધતા છે. સાયકલિંગ એ માત્ર એક રમત નથી, પરંતુ જીવન જીવવાની રીત છે અને માનસિકતા અને ટકાઉપણુંમાં પરિવર્તન લાવવાનું સાધન છે. સામાજિક કાર્ય સાથે જોડાયેલા મહિલા મેયર દ્વારા વિવિધ યોજનાઓ અને આર્થિક ભંડોળના આધારે મુંબઈમાં મહિલાઓને આર્થિક સક્ષમ બનાવવાના અનેક રીતે મદદ કરતા આવ્યા છે. તેમજ મહિલા સશક્તિકરણ અને પર્યાવરણની જાળવણી અંગે તેઓ ચિંતિત થઈ લોકોને જાગૃત કરવા સાયકલ લઈ મુંબઈથી ગુજરાતના પ્રવાસે નીકળ્યા છે. જોકે ભરૂચ બાદ તેઓ સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ પ્રયાણ કરી આગળની સફર ચાલુ રાખશે તેમ તેઓએ જણાવ્યું હતું.
નમસ્તે ભરૂચ. આજે હું ભરૂચમાં એક લેડી સાયકલિસ્ટનું સ્વાગત કરું છું, ફિરોઝા મેમ. ફિરોઝા મેમ મુંબઈથી આવ્યા છે અને અત્યારે ભરૂચથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાના છે.
तो ये जर्नी हमने मुंबई से, पहली बात, ये जर्नी का नाम है tour of Dholavira. Environment, climate action का जो प्रॉब्लम चल रहा है, वुमेन एम्पावरमेंट, इस पे पूरा आधारित है और कॉन्शियस टूरिज्म पे। टूर ऑफ धोलावीरा हमने मुंबई से शुरू किया है और ये यूनेस्को वर्ल्ड हेरिटेज साइट है चार वाले गुजरात में। कम- चंपानेर है, अहमदाबाद ओल्ड सिटी है, रानी का वाव और धोलावीरा। ये पूरा साइकिल से हम कवर करें। डेली का हंड्रेड किलोमीटर्स का राइड है। और अ, दूसरी बात है, हमारी एन जी ओ है मुंबई में, स्मार्ट कम्यूट फाउंडेशन। इसमें हम दो मुहिम चलाते हैं, साइकिल चला सिटी बचा और मी साइकिल राइडर प्रोग्राम। मी साइकिल राइडर प्रोग्राम में हम old and new bicycle donate करते हैं लो इनकम वुमेन, जो घर घर का काम करते हैं और साइकिल से ही वो सब जगह पे अ, जाते हैं अ, अपने लाइवलीहुड के लिए। और वहाँ पे हम सारे वुमेन को अभी जाने के, मैं मेरा ट्रिप खत्म होने के बाद हम उनको फूड ट्रक बना के देने वाले हैं और it will be run by women and it will be delivered on bicycle by the women.